નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા રાજકોટ માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો કપાસનો નીચો ભાવ ચૌદસો રૂપિયાથી ઊંચો ભાવ પંદરસો ને સાઠ રૂપિયા સુધી. ઘઉં લોકોન ચારસો એક્યાસીથી પાંચસો ને છત્રીસ રૂપિયા સુધી. ઘઉં ટુકડા ચારસો ત્રેસઠથી છસો ને અઢાર રૂપિયા સુધી. જુવાર સફેદ છસો રૂપિયાથી આઠસો ને ત્રીસ રૂપિયા સુધી. જુવાર પીળી ચારસો ત્રીસથી ચારસો ને સિત્તેર રૂપિયા સુધી. બાજરી ત્રણસો નેવુંથી ચારસો ને બાવીસ રૂપિયા સુધી. તુવેર અગિયારસો રૂપિયાથી તેરસો ને સિત્તેર રૂપિયા સુધી. ચણા પીળા નવસો રૂપિયાથી એક હજાર તોતેર રૂપિયા સુધી. ચણા સફેદ બારસો રૂપિયાથી એકવીસો રૂપિયા સુધી. અડદ અગિયારસો રૂપિયાથી પંદરસો ને પચાસ રૂપિયા સુધી. મગ અગિયારસો રૂપિયાથી સત્તરસો રૂપિયા સુધી. વાલ દેશી આઠસો રૂપિયાથી બારસો રૂપિયા સુધી. વટાણા ચારસો રૂપિયાથી સત્તરસો ને ત્રેસઠ રૂપિયા સુધી. શિંગદાણા ચૌદસો અગિયારથી ચૌદસો ને અગિયાર રૂપિયા સુધી. મગફળી જાડી આઠસો સિત્તેરથી એક હજાર પિસ્તાલીસ રૂપિયા સુધી. મગફળી ઝીણી નવસો રૂપિયાથી બારસો ને સિત્તેર રૂપિયા સુધી. સુવા બારસો નેવુંથી પંદરસો ને એકાવન રૂપિયા સુધી. સોયાબીન સાતસો સાઠથી આઠસો ને સિત્તેર રૂપિયા સુધી. સિંગફાડા એક હજાર એંશીથી તેરસો ને સત્તર રૂપિયા સુધી. કાળા તલ ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધી. લસણ સાતસો પચાસથી ચૌદસો રૂપિયા સુધી. ધાણા અગિયારસો નેવુંથી ચૌદસો રૂપિયા સુધી. વરિયાળી ચૌદસો સાઠથી ચોવીસો રૂપિયા સુધી અને જીરો ત્રણ હજાર સાતસો એકાવનથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા રાજકોટ માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.